જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આજે છે ને આપણે છે ને દેહમાં જવાનું છે. જે છે ને આ જુઓ, એક ઠેલો ચાર થઈ ગયો છે. હવે આપણે બીજો ઠેલો ચાર કરવાનો છે. એમાં છે ને આપણે ફટાકડા ને એવું હોય છે. અને પહેલાં આપણે છે ને નાસ્તો કરી લઈએ. મિત્રો, આપણે નાસ્તો કરવો છે. આમાં શું છે તમારે ગેસ કરવાનો હોય છે ને. આપણે ખોલીએ અને હવે હવે મિત્રો, આમાંથી બર્ગર નીકળ્યું છે. આપણે બર્ગર એટલે એક, બે, ત્રણ બર્ગર છે. આપણે પહેલી વાર ખાવાનું છે. આ દવા પહેલી વાર લાવ્યા છે એ. મિત્રો, આપણે છે ને બર્ગર ખાવા બેસી ગયા છીએ. દવા આપણે ટેસ્ટ કરી કેવા છે. દવા ચટણી. મિત્રો, આપણે છે ને એટલું બર્ગર ખાધું છે. દવા મસ્ત છે. હજી આપણે ખાઈ જઈએ. જુઓ છે ને, આમાં બાસકામાં ભરવાનું છે સામાન. ઠેલો ભરાઈ ગયો છે. આ જુઓ, આમાં ફટાકડા છે. અહીંયા ફટાકડા પડ્યા, એ હંધા આમાં નાખવાનું છે. આ ઠેલો ચાર છે આપણો. તો આપણે છે ને દવા આવા કંઈક બૂટ લીધા છે કાળા. આ સોહમભાઈના છે, આમાં પપ્પાના છે. દવા મા મમ્મીની ચપ્પલ ને જુઓ. મિત્રો, આપણે બર્ગર ને એવું ખાઈને છે ને ધાબે આવી ગયા છે. એટલે દવા છે ને કોઈ નથી અહીંયા. મિત્રો, આપણે છે ને ધાબેથી આવી ગયા છીએ કયું નીચે. ને હવે છે ને આપણે દેહમાં જવાનું છે. એટલે છે ને આપણે જો ઠેલા હોત ચાર થઈ ગયા છે. જો, એક નાનો ઠેલો છે, મોટો ઠેલો છે ને આ બાસકુચું છે એક. એ પહેલાં આપણે જવાનું છે ભાગ ને એવું લેવા, આપણે બસમાં ખાવા ભેળ બનાવવાની છે ને એટલે લેવા આપણે જઈએ. લેવા હાલો મિત્રો, આપણે લેવા જઈએ ને તૈયાર છે ને. હવે આપણે છે ને ડાયરેક્ટ ત્યાં બસે જઈને તૈયાર મળશું. આપણે ઘેરે નીકળીએ તૈયાર. મિત્રો, હવે આપણે છે ને જવાનો ટાઈમ થઈ ગયો છે. જો આપણે નીચે સામાન ઉતારીએ. સાડા આઠ થઈ ગયા છે. આપણે છે ને નવ વાગ્યાનો ટાઈમ છે. મા પપ્પાએ સામાન લેવા મળ્યા છે. જુઓ, આ મોટો ઠેલો છે, આ નાનો ઠેલો છે, બાસકું છે એક. આપણે છે ને સામાન એવું લઈને નીચે આવી ગયા છે. આપણે છે ને હાલતા થઈ ગયા છીએ વડલા પાર્કિંગ વડલા પાર્કિંગ તરફ. અને આપણો સામાન છે ને મારા કાકાને લઈને જાય છે આગળ. આપણે છે ને વડલા પાર્કિંગ પહોંચી ગયા. તો અત્યારે છે ને આપણે બસ નથી આવેલી, એટલે છે ને હારીને બહાર આવશે બસ. હજી આવેલ નથી, ખાલી જ છે આખું, કેમ કે બપોરે નીકળી ગઈ, દિવાળી મહિનો છે એટલે. તો મારા પપ્પા ને અંદર હારીને જાય છે મારા કાકાને આગળ સામાન. આપણે બસ આવી ગઈ છે. જવો, આપણે છે ને નવ વાગ્યાના ટાઈમે આવ્યો ને દસ વાગે આવી છે બસ આપણી. જવો, મીના બસ છે. મિત્રો, આપણે છે ને બસમાં બેસી ગયા છે. આપણે છે ને ટાઈમ હેરાન થઈ ગયા હાવ, કેમ કે છે ને આપણે ટાઈમ નવ વાગ્યાના આવ્યો, બસ દસ વાગ્યા, હજી છે ને સાડા દસ થયા તોય હજી ઊભી જ છે આમનું બસ. જવો અહીંયા.
મિત્રો, આપણી બસ છે ને હાલતી થઈ ગઈ છે હવે. જુઓ, હવે આપણે તમને છે ને ડાયરેક્ટ હોટેલે ઊભી રહીને ત્યાં મળીએ આપણે હોટલમાં. મિત્રો, હવા બે વાગે હોટલે પહોંચાડ્યા છે આપણને. જુઓ, મા પપ્પાને ઊભા છે અહીંયા. અમે આપણે ઊભા છે, હમણાં આપણે ઉપર જઈને બસ મળીએ તમને. આપણે મીના બસ છે આ, જુઓ. મિત્રો, હવે છે ને આપણે હોટલમાં હોટેલેથી છે ને આપણી બસ હાલતી થઈ ગઈ છે અને હવે છે ને આજનો વિડીયો અહીંયા પૂરો કરી નાખીએ. આજનો વિડીયો અહીંયા લગીને જ છે. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં લગીને બધાને બાય બાય.